નગરપાલિકાના જે બાકી પડતા વેરા છે એ બાબતે તમે શું પગલાં ભર્યા?
સર્વપ્રથમ તો મારું નામ લગધીરભાઈ ચતુરભાઈ જાંબુ છે અને જંબુસર નગરપાલિકાના બાકીદારો વિશે અને વસૂલાત વિશે જો ચર્ચા કરીએ તો અમારે પાછલા વર્ષની બાકી છ કરોડ બાસઠ લાખની ઉપર છે અને ચાલુ વર્ષની બાકી એક કરોડ બ્યાસી લાખની ઉપર છે. ટોટલી અમારું માંગણું આઠ કરોડ ને છેતાલીસ લાખનું છે. તે પૈકીના ચાલુ વર્ષની અંદર એક કરોડ ને છપ્પન લાખ રૂપિયા ઉપરાંતની વસૂલાત અમે કરવામાં આવેલી છે અને જો સરખામણી કરવામાં આવે તો ચાલુ વર્ષની અંદર અમારો છત્રીસ ટકા જેટલી વસૂલાત થઈ છે અને અગાઉના વર્ષ કરતા ત્રેવીસ લાખ રૂપિયા અમે વધુ પડતી વસૂલાત કરવામાં આવેલી છે. આ વધુ પડતી વસૂલાત કરવાનો ચોક્કસ હેતુ અમારો કે અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે વસૂલાત કરવા માટે અને આ ટીમ દ્વારા પાણીના કનેક્શન અઠ્ઠાવીસ, ગટર કનેક્શન ઓગણત્રીસ અને કોમર્શિયલ મિલકત તરીકે ત્રાણું મિલકતોને અમે સીલ કરવામાં આવેલી છે. અને આ સીલ કરવાથી જંબુસર નગરપાલિકાને ટોટલી એક કરોડ છપ્પન લાખ ઉપરાંતની વસૂલાત થઈ, જે ગયા વર્ષ કરતા ત્રેવીસ લાખ રૂપિયા વધુ આવેલા છે. વધુમાં તમને એ બી જણાવું કે એક ચાર પછી બી અમારી આજે કડક હાથે જે ઉઘરાણી વસૂલાત લેવાની કામગીરી છે એ અમારી યથાવત છે અને ભવિષ્યના સમયની અંદર અમે સારામાં સારી વસૂલાત લાવીશું એવો અમારો ચોક્કસ પ્રયત્ન રહેશે.